આદિવાસી પરિવાર એટલે આદિવાસી પરિવાર.
એમનો એક જ નારો છે કે આદિવાસી સમાજ એક થાઓ, આદિવાસી સમાજ જોડાઈને રહો. જોહાર સાથીઓ, ગુજરાત રાજ્યનો આદિવાસી સમાજ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો તે દિવસ આજે આવી ગયો. એટલે કે તારીખ 24/12/2024ના રોજ મંગળવારના દિવસે પીપેરો ગામમાં દેવગઢ બારિયા ધાનપુર ચોકડી ઉપર આદિવાસીઓના ધર્મગુરુ એવા ગોવિંદ ગુરુની પ્રતિમા બેસાડવામાં આવી. આ કાર્મો 19મી ડિસેમ્બરથી શરૂ થયો હતો. આ દિવસે આદિવાસી યુવાઓ આ ચોકડી ઉપર 19મી ડિસેમ્બરે સવારે આ જે 3 વર્ષ પહેલાં આ ચોક સ્થાપિત હતો એ જગ્યાએ 20મી ડિસેમ્બરના દિવસે ગોવિંદ ગુરુ જન્મજયંતિ આવતી હતી, તે ઉજવવા માટે 19મી તારીખે સાફ સફાઈ કરી રહ્યા હતા. તે દિવસે રાજ્ય કક્ષાના મંત્રી માન્ય બચુભાઈ ખાબડ દેવગઢ બારિયા રોડ પરથી આવે છે અને આદિવાસી સમાજના યુવાઓને કહે છે કે તમે આ ચોક પર, આ ચોકડી ઉપર મારા વિસ્તારમાં આવી આતંકવાદી પ્રવૃત્તિ ન કરતા અને તમે તમારા વિસ્તારમાં ચાલ્યા જાઓ, એવું કહીને આદિવાસી યુવાઓને ધમકાવે છે. ત્યારે આદિવાસી યુવાઓ આ રાજ્ય કક્ષાના મંત્રીના વિરોધ લઈને એવો નારો લગાવે છે કે આદિવાસી સમાજ આતંકવાદી નહીં, આતંકવાદી નહીં, આદિવાસી હે હમ, આદિવાસી નહીં, ઇસ દેશ કે મૂળ માલિક હે હમ. આ નારા સાથે ખૂબ જ મોટી સંખ્યામાં અહીં ઉમટી પડે છે આ વિસ્તારમાં 24મી તારીખે. અને ત્યારે આ સમાજ આ કાર્યક્રમની શરૂઆતમાં ડીજે સાથે રાસવા ચોકડી ઉપરથી મોટી સંખ્યામાં આદિવાસી યુવાઓ ધાનપુર બજારની અંદર રેલી કાઢીને ગોવિંદ ગુરુ ચોક ઉપર આવે છે. અને એવી જ રીતે લીમખેડા બાજુના આદિવાસી યુવાઓ મોટી સંખ્યામાં ડીજે સાથે એ પણ રેલી કાઢીને લીમખેડા બાજુથી દરેક યુવાઓ આ ચોકડી પર આવે છે અને બહોળી સંખ્યામાં ભેગા થાય છે. તેમજ પક્ષ પાર્ટી છોડીને આદિવાસી નેતાઓ, સામાજિક કાર્યકર્તાઓ આ ચોક પર પણ એમની સાથે લાખોની સંખ્યામાં લોકો લઈને ભેગા થાય છે અને આ ગોવિંદ ગુરુ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ સફળ બનાવે છે. બીજું કે અહીં દરેક પક્ષના નેતાઓ આવ્યા હતા, જેઓ એવું રટણ કરી રહ્યા હતા કે પક્ષ પાર્ટી પછી પહેલાં આદિવાસી સમાજ, આદિવાસી સમાજ એક થવા માટે આદિવાસી નેતાઓએ પણ હાકલ કરી હતી. જોહાર, જય બિરસા, જય આદિવાસી. જોહાર સાથીઓ, આજે ધાનપુર તાલુકાની અંદર દેવગઢ બારિયા ધાનપુર ચોકડી ઉપર આ લાખોની સંખ્યામાં જે પબ્લિક દેખાય છે આપણને, એ કોઈ ભાડાથી મંગાવેલી પબ્લિક નથી, એ આદિવાસી સમાજની જ્યાં આદિવાસી સમાજનો માનભેર અને સ્વમાનભેર આવેલ પબ્લિક છે. અને દોસ્તો, આદિવાસી સમાજના ધાર્મિક ગુરુ એવા ગોવિંદ ગુરુની પ્રતિમાનું અનાવરણ અહીં કરવામાં હાલ જઈ રહ્યા છે, ત્યારે આ લાખોની સંખ્યામાં આવેલી પબ્લિક, એમનો એક જ નારો છે કે આદિવાસી સમાજ એક થાઓ, આદિવાસી સમાજ જોડાઈને રહો, આદિવાસી સમાજ હર હંમેશ માટે શિક્ષણમાં તેમજ ગોવિંદ ગુરુનું ધ્યેય હતું કે આદિવાસી સમાજ શિક્ષણમાં તેમજ પોતાના આર્થિક સ્થિતિ મજબૂત કરે, એવી જ રીતે આ આદિવાસી સમાજ પણ એવો આજે એક સંકલ્પ કર્યો છે કે આદિવાસી સમાજ શિક્ષિત બને, એક થાય અને એક એકતા અહીં બતાવેલી છે. જોહાર, જય ભીમ.
આદિવાસી સમાજના સપના આજે અહીંયા પૂરા થાય છે. આપણે બધાએ આપણે બધાની હાજરીમાં આદિવાસી સમાજના તમામ પક્ષના, કોઈ પક્ષ નહીં, ભાજપ નહીં, કોંગ્રેસ નહીં, અન્ય કોઈ પાર્ટી નહીં, આદિવાસી પરિવાર એટલે આદિવાસી પરિવાર, બધા આદિવાસી પરિવાર તરફથી ધાનપુર તાલુકાના આજુબાજુના દાહોદ જિલ્લાના પધારેલા સૌ ભાઈઓ બહેનોને જોહાર વંદન કરીએ છીએ. મિત્રો, આજે આપણે બધાએ ગુરુ ગોવિંદ ચોકની અંદર આપણા ગુરુ ગોવિંદની મહારાજની મૂર્તિનું સ્થાપન કર્યું છે અને આ બધા મિત્રોને વિનંતી છે કે આપણે કોઈ પણ સમાજનો વિકાસ કરવો છે, એકતા જરૂરી છે. આપણે સૌ એકતાનું પ્રતીક આપણે દેખાય છે. જો આપણી એકતા ના હોય તો આ મૂર્તિ મૂકી શક્ય ના હોય. આજે બધાને જોહાર, લાખ લાખ વંદન કરીએ. આપણે એક નાના મેસેજથી, આદિવાસી પરિવાર ધાનપુરના મેસેજથી આટલી મોટી સંખ્યામાં બધા પધાર્યા છો. ભાઈઓ બહેનો બધાને ખૂબ ખૂબ ધાનપુર તાલુકા વતી, આદિવાસી પરિવાર વતી સૌનો આભાર માનીએ છીએ. અને જતા વળતા બધા મિત્રો, આપણે આ મૂર્તિનું સ્થાપિત કર્યું છે તો જતા વળતા ધાનપુર જવાનું થાય, બારિયા જવાનું થાય, આ ચોકમાં આવીને નમન પૂજન કરીને જજો.